મારો સાધને આવતું નહીં, હેડાતું નહીં. બે દાડે તાવ આવે, દવાખાને જવું હે. બેહવા દે, વાટ જોવા દે, કોઈ સાધન આવતું કરતું.
એ ભાઉ, કેમ હોય બેઠો એટલે?
હાલે. અલ્યા, બે દાડે તાવ આવે, દવાખાને જવું, સાધનની વાટ જોઈ બેહી રહ્યો.
દવાખાને જવું હે?
હા અલે.
એટલે મારે તો મારું પેલું ઘેરથી ફોન આયા કરીને, એટલે હું તને મેલી જોત.
ના ના, સાધન મળશે કોક.
હા, એક કામ કરજો, આગળ સાધન તને કોઈ ના મળે તો તું મને ફોન કરજે, હું બાઇક લઈને તને મેળવા આવે, બરોબર?
હા.
હો, હાચવીને જાજે હો ને. એ ભાઉ,
શું છે લ્યા?
આ ગાડી આવી લે, હું બેસી જાજો.
ભાઈ.
વાગ્યું છે યાર. વાગેલું ઘણું લાગે છે મને. હમ શું કરવું હોય તો ચોક ભાળી ગયો.
એ ભાઉલા, એ એ શું થયું? એ શું થયું? એ એ શું થયું? એ એ લે, ટાવર આવતું ને 108 ને ફોન જેવી જ કરું લે.
કેમ બૂમ પાડી? એક્સિડન્ટ છે તો શું જ કે એવું જ લાગે છે.
બોલો લ્યા.
શું થયું લે ભાઈ વાને?
એ એ પેલો ઇકો વાળો પાડીને જતો રહ્યો યાર.
શું થયું? 108 ને ફોન કર્યો કે નહીં?
અલે કોક થયું, ઉભો રે.
ફોન કર, મારામાં ટાવર નહીં આવતું,
હા, હા, હું કહ્યું તું.
અલે ઉભો રાખી. અલે કોક થયું.
મારામાં ટાવર નહીં આવતું યાર.
અલે આ તો એક્સિડન્ટ થયું.
લે, આ તો આ લોક ને બોક ને એકન હોય છે ને કંટાળો લેવડો આવે.
કોણ થયું લાગે?
એક્સિડન્ટ થયો લાગે.
શું થયું લે ભાઈને?
એટલે ઇકો વાળો પાડીને જતો રહ્યો યાર. એ ભાઉ, એ નંબર ના મને આવતા આવતા જતો રહ્યો,
પણ નંબર બીજો નહીં લીધો.
નંબર નહીં લીધો.
ન જવા દેતો છું હું.
એ ભાઈ શું કરે?
એટલે 108 ને ફોન કરું.
108 ને ફોન કરો છે.
ફોન તો લગાવ.
આ લાઈન વ્યસ્ત આવે યાર.
એટલે અલ્યા હું કરી તું?
લે ભાઈ, આ વિડીયો પણ મોકલો યાર, બધાને ખબર પડે.
એ ભાઈ રવા દે, શું કરે છે? એટલે જાન વિડીયો વાળા નહીં ખબર પડે, હેડ પછી વીડિયો વાળો મોટો થઈ ગયો છે.
એટલે તારા વિડીયો હરી ગયો પાછી જતો રહ્યો તું હજી.
તો દવાખાને લઈ જવાનું કરતું નહીં, વિડિયા વાળા ઉડ્યા આવી હોય.
આમ બચાવ કરો
આરી આપણે મોટી ખોમી છે. તરત ફોટા
કોકના જીવનની
અલા યાર, એમાં કોઈ ના થઈ જાય યાર, વિડીયો મોકલવામાં.
પાડવા મળશે લગી કોકને થાય તો એટલે. ઉતર જા, હેડ જય પાડવો તાને.
પણ આમ પડે પડે મરે છે, દેખાતું નહીં. એ એ ફોન એટલે જોજો યાર, કોઈક સાધન આવતું હોય યાર.
હેડ. એટલે કોઈ જાધન બાધન તો પેલું કરવું પડશે હવે. 10 મિનિટ કોઈ જાધન બાધન આવતો સારું.
ભાવડા જોજો જોજો યાર, સાધન
એટલે આ દેખાય છે કોક જાધન આવે.
સારું.
શું હોય?
ભાઈ ઉભરા.
એટલે આ તો હીરી ગાડી લ્યા.
હારી હતી,
હા, પકડવાનું તું લ્યા.
હારી.
હા, એટલે મારા ભાઈ બંને પાણી જતો લ્યા તું લ્યા.
હા હારી હતી ગાડી. જતો કેમ રહેતો હતો?
હા, કસવા.
ભાઈ મારી ભૂલ થઈ ગઈ.
હા,
તું હાથ ના ઉપર, હાથ ના ઉપર, મારા ઉપર.
એ બરાબર.
એમ નહીં ભાઈ, તમે તું જતો કેમ રે પાણી એમ કહું છું.
મારી ભૂલ થઈ જાય.
જતો રહ્યો પણ મને જેવું થઈ ગયું કે ભાઈને પગ થયો છે, હું પાછો આવ્યો. સારું હેડજે.
અરે દવાખાને લઈ જાવ ચોઈ
એ આ દવાખાને લઈ જવા હું આવ્યો.
ભાઈ ઓભળ ઓભળ.
તારે બધો ખર્ચો એનો આલવો પડશે હો.
આ બધો ખર્ચો તમે કોઈ એટલો બધો ખર્ચો આલો હું.
બધો ખર્ચો કરવો પડશે. જો એક તો હાથે પેલો છે ને ખુલજો છે ફટાફટ બે એ હડો વાટ ના તો.
ખર્ચો હું બધો ખર્ચો આલો. આ વય વય ગળો.
હાલો આવજો જલ્દી.
હડો હડો હડો. બે જા, બે જોડ ભાઈ, તું બે જાય.
બસ.
બે જા.
અલા, બે જાજો, બે જો.
બેહી દો ને ભાઈ, તમારા ઘરના બેહી દો, પછી તમે વળી કોક કહેવો મને.
હડો હડો, મુયા આવું હંગા જડો.
બે આખો લેવા.
હડો.
બસ, ભૂલ થઈ ગઈ યાર મારી.
તમારે યાર એવું જતું ના રહેવાય.
વાત સાચી, પણ હવે કરું હું કહો.
હલો આપણે તેના વખતે.
હેડો.
જય માતાજી. આ વિડીયો અમે એક નાટક રૂપે બનાવેલું છે. પછી એક કે આવી રીતે એમ કે કોઈ બી મોણો તમે એક્સિડન્ટ કરો તો એમ કે મોણા રસ્તામાં અથડે, તમારા સુબાનો એમ કે મિલીને ના જતું રહેવું, એની મદદ કરવી, તમે ડાયરેક્ટ ના નાહી જવું. પછી બીજું કારણ એ કે અમુક માણસો શૂટિંગ ઉતારવા માંડે તો મદદ કરવાની જગ્યાએ શૂટિંગ ના ઉતારશો, એની મદદ કરવાનું કરો જેમ બને એમ. તો મિત્રો, આ વિડીયો મેં એક સમજવા માટે બનાવે અને તમને અમારા વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.